જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશાથી ધમાકાદાર બ્લોગ ચાલુ કરી દીધો મસ્ત મજાનો આપણે ગૌરી ગીર ગૌશાળામાં. અને હા, કાલે આપણે હતી મસ્ત મજાની રક્ષાબંધન, તો બધે ઉજવી ભાઈ બહેને રક્ષાબંધન અને બધાને હેપી, ભાઈ બહેને હેપી રક્ષાબંધન. અને આજે આપણે છે ને મસ્ત મજાના તૈયાર થઈ ગયા અને આપણે જવાનું છે બહાર. બહાર કઈ બાજુ જવાના છે ને એ હું તમને અત્યારે જ કહી દઉં, કેમ કે આપણે છે ને થંબનેલ રાખી તો ખબર તો પડી જવાના છે. તો બહાર જવાના છે ને આટલી બધી મસ્ત મજા આવી. અને હવાના અત્યારે 7:30, 7:30 નહીં પણ 7:15 થઈ ગયા અને આપણે થઈ ગયા તૈયાર. તો ટાબરિયા આપણે વાં છે અને જમા આપણે અહીં છે અને અહીંયા આપણે ગૌરી છે અને ઓલા બધા ખાય છે અને મોહન અહીંયા ગોરલ પાસે લાડ કરાવે છે. અને હા, આપણે ક્યાં જવાના છે ખબર છે તમને? આપણે જવાના છે મસ્ત મજાના રંગીલું રાજકોટમાં. રાજકોટમાં આપણે જવાના છે રંગીલું રાજકોટ જોવા. અને અહીંયા છે ને આપણે છે ને નાના નાના ક્રિએટરની, ઓલા નાના નાના કલાકાર હોય ને એ બધા અહીંયા ભેગા થવાના છે અને એમનું સ્નેહ મિલન છે. એટલે સ્નેહ મિલનમાં જવાનું છે કે નાના નાના કલાકારને સ્નેહ મિલન કરીએ તો બધાને એક જાહેર થાય છે કે આવડા બધા કલાકાર છે, આવું બધું હોય છે. એટલે આપણે જવાનું છે, આપણે અહીંયા આમંત્રણ છે સ્નેહ મિલનમાં, તો આપણે ફટોફટ આપણે જઈ આવી સ્નેહ મિલનમાં. તમે બન્યા રહેજો, કેવા કલાકાર છે, કાં છે અને સ્નેહ મિલન અમારું કેવું રહ્યું. તો આપણે જો મસ્ત મજાના છે ને આપણે ઘરેથી નીકળી ગયા હતા અને આપણે પૂગી આવ્યા છે ને આપણે રાજકોટ પાસે પૂગી આવ્યા છે ને શિવશક્તિ હોટલ આવી છે, ત્યાં આપણે જમવાનું છે. તો મસ્ત મજાનું જમી લેવું છે અને અહીં ટ્રાફિક એ બહુ છે, હવે જોઈએ. અને અમારા ભેગા મહેમાન પણ છે અને મહેમાનની મુલાકાત કરાવી. આમ તો તમે ઓળખતા જ હો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ મજામાં ને?
મજામાં હો.
થાકી નથી ગયા ને?
ના ના, આજ તો બહુ હરખ છે જવાનો, એટલે આજ થાક નહીં લાગે, કાલે થાકી જાઉં આવતી વખતે.
તો આજ
જે અમારા આહિરત્નો કલાકાર ગ્રુપ છે, એ ગ્રુપ દ્વારા આજે સ્નેહ મિલન છે, એમાં અમે બધા ભાગ લેવાના છે.
હા હા
કલાકાર તો નથી પણ એક કમિટી છું, એટલે એક મને પણ અહીંયા આવવાનો ચાન્સ મળ્યો છે.
હા, મળ્યો છે. તો હાલો હવે આપણે છે ને બધાને જમાડી દઈએ અને જમી લઈએ અને મજા જ આવી. અને તમે બન્યા રહેજો વિડીયોમાં, આપણે સ્નેહ મિલન કેવી રીતના થાય છે એ પણ જોયું. અને આમ જો ગાડીઓ ક્યાંય માત્યું નથી. અમે આજ આ હોટલમાં જમવાના છીએ, જમવાના. આ પેલા આપણે ઠંડા આવી જાય. જો મસ્ત જમીન અને આપણે આવી ગયા છે આપણે ગ્રાઉન્ડ ઉપર. અને આપણે ગ્રાઉન્ડ ઉપર આવી ગયા, મહેમાનો પણ ઘણા બધા આવી ગયા છે અને કલાકાર આપણે નાના મોટા બધા પણ આવી ગયા છે. બધા જો આગે સ્વાગત છે.
આજનો આ પ્રથમ પડાવ, પ્રથમ સેશન જેને કહેવાય, એની અંદર આપણે માત્ર ને માત્ર અત્યારે ભગવાન કૃષ્ણને, માધવને યાદ કરી અને આજના કાર્યક્રમની શરૂઆત જ્યારે કરી રહ્યા છીએ, ત્યારે આ પ્રથમ જે સન્માનનો કાર્યક્રમ છે, જે એની અંદર આપણે અત્યારે કવિઓ, લેખકો જે છે, જે આપણા સમાજના લેખકો અને કવિઓ જેની કલમની અંદર માં સરસ્વતીની કહેવાય કૃપા ઉતરી છે, એવા જે કવિઓ છે એને આપણે 10-10 મિનિટ માટે સાંભળવા છે. અને ત્યારબાદ આપણે અહીંયા ભોજનનો કાર્યક્રમ અને ત્યારબાદ પછી બીજા સેશનની અંદર બીજા આપણા એપિસોડ, બીજા જે આ પ્રથમ
બીજી લીટી મેં લખી છે કે મારા સમાજને હું સાહું, હૈયામાં હું હરખાવું, મારા સમાજને હું સાહું, મારા હૈયે ખૂબ હરખાવું, ભાઈઓ જો ભેળા થાઉં તો જગત જીતી જાઉં, આ ભાઈઓ ભેળા થાઉં તો જગત જીતી જાઉં.
વડીલોની સામે બેસી વાતો નવ કરતી રે, એ જી તો ઝીણું રે, એ ઝીણું રે હુંકારો દેતી રે, આહિરાણી તારો ઓઢણું રે. એમાં
લાજ કાઢવાની ન હોય, શબ્દ ફેરવો યાર, કે આપણે હવે લાજ રાખવાની છે, કાઢવાની નહીં. એટલે કીધું, ગઢ ફરતે ઘોર ઘમસાણ ગાજે, ચડી ફોજો આજ વતનને કાજે, ગડગડે નોબત્યું નગારા વાગે, ચીપટી શરણાયું સિંધુડા લાગે, બુમ રણ મચાવે, ચાલક ચડાવે, રણભેદી રણશીંગા તાન ચડાવે.
તો સૌ પ્રથમ મારા દ્વારા લખાયેલી નાનકડી કવિતા જે ખૂબ પ્રચલિત બની હતી તે આપ સૌ માણો. એવી તે કાનુડા તારી શું ધૂન લાગી કે સૌ ગોપીઓ તારી થઈ ગઈ, એવી તે તારી કેવી કૃપા થઈ ગઈ કે 37,000 કરતાં વધારે હિરાણીઓ મહારાસ રમી ગઈ. અનુભવ્યું હતું સૌએ કે હતો તું હાજરા હજુર મહારાસમાં, ને આજે પણ એ દ્વારિકા તારા વિના સૂની નથી થઈ.
કીધું કે વારણા વારણા જે લે ને એ તો બધાયના દુઃખ હરી અને દુઃખ ભાંગી નાખે, એનું નામ વારણા છે.
વારણા કોઈ જેમ તેમ નથી, વારણા બધા ન લઈ શકે. કાં તો આહિરની દીકરી લઈ શકે અને કાં ચારણની દીકરી અહીં લઈ શકે. કે બેનબાઈ
આનંદ કરાયો, કૃષ્ણ કનૈયાને યાદ કર્યો, આ નાગબાઈને યાદ કરી. આમ તો મેલી દે મોણિયા તણું ન લે.
દેવું છે રે જૂનાળાનું રાજ, નવઘણા ક્યાંથી રે લાવું? કે દેવું છે રે જૂનાળાનું રાજ, આવા નવઘણ ક્યાંથી રે લાવું?
એમાં મને એક એડમિન તરીકે એને એડ કર્યો. ત્યાર પછી એક કલાકાર સાથે પરિચિત હતા અને ત્યાર પછી રાજુભાઈ મારા માસી ઉત્સાહ જાગતો હતો કે આ નાના
દ્વારકાધીશ મિત્રો, હું છું આપની લોકગાયિકા ભૂમિકા આહિર અને આપ સૌને જણાવતા ખૂબ અનેરો આનંદ થઈ રહ્યો છે કે આજનો આ અવસર્યો અને એમાંય આ બધા કલાકારો ભેગા મળીને જે આ અવસર ઉજવી રહ્યા છે, એક સ્નેહ મિલનનો, કે કલાકારનો મેળાવડો, જ્યાં મને આમંત્રણ આપવામાં આવ્યું છે, તો અહીંયા હું આવીને ખૂબ પોતાની જાતને ભાગ્યશાળી અનુભવું છું. અને હું આવું છું અત્યારે ભાવનગર જિલ્લાના તાલુકો મહુવામાંથી, જેમાંથી મારું સિલેક્શન મહારાષ્ટ્રના મેન કલાકારમાં સિલેક્શન કરવામાં આવી રહ્યું હતું, કે જ્યાં કલાકારો સાથે મને મહારાષ્ટ્રના સ્ટેજ ઉપર ગાવા મળ્યું હતું. અને આજે અહીંયા આવીને મને પણ ખૂબ આનંદ થઈ રહ્યો છે. એટલે દ્વારકાધીશની કૃપા માનું છું. જય માતાજી, જય દ્વારકાધીશ.
તો અત્યારે હે ને જમણવાનો સમય થઈ ગયો છે, જમવાનું છે, તો આપણે જણું બધે જમી લીધું ને હવે બહેનોને જમવાનું છે, તો હાલો આપણે જમી લઈ, પછી આપણો કાર્યક્રમ ચાલુ થશે સ્નેહ મિલનનો. એટલે પછી અત્યારે જે થોડોક પ્રોગ્રામ હતો અને મસ્ત મજા આવી અને બહુ મજા આવી, બહુ આનંદ કર્યો આજ તો, અને હજી તો આનંદ કરવાનો જ છે. અને જો આ બધા જણું જમે છે, લાઈન થઈ ગઈ છે જમવાની અને ફોટા શૂટિંગ આલે છે. અને અહીંયા બધા આપણા મહેમાનો છે, કચ્છમાંથી ને આપણે દ્વારકાથી ને અલગ મલકથી કારીગર બધા ભેગા થયા છે. નહીં તમારે બધેનો. અને આ બેન આપણા કવિ છે, તો બે શબ્દ થઈ જાય હો.
હાય ગાઈસ. કોને મોર ટહુકિયા અને જોને વાદળ વાદળ ચમકી જોને વીજ, એ મારા રુદને રાણો સાંભર્યો, એ જોને આવી અષાઢી બીજ.
વાહ વાહ, હા બરો આપણા એ બેન કવિ છે અને ઘણું બધું લખે છે ને આપણે અહીં ઘણા બધા એવા કલાકાર આવ્યા છે અને મારા બધા મિત્ર થઈ ગયા છે, કેમ કે આપણે એકબીજા જાતા હોય એટલે બધા ફેમિલી જેવા થઈ જાય. બહુ મજા આવી, બહુ આનંદ થયો છે. અને આ તો આપણે મધુબેન છે અને અહીંયા આઈમાં આવ્યા છે. આ ભાઈને જોરદાર બોલતા આવડે છે, પણ હવે આપણે એનું નામ નહીં આવડતું.
તો કે આ વિજુમાં છે. વિજુમાં કેવી મજા આવે હે આજ તો? હે આજ તો અમે તમારા મહેમાન બન્યા, આઈમાં છે પણ હે મજા જ આવે ને.
મોહાળમાં આવીએ તો મજા ન આવે? મોહાળની તો મજા અલગ કાંઈક છે હો.
બે શબ્દ તમારા નેહડાના કહી દ્યો. તમને તમારી કલા છે ને ઈ અમને બહુ ગમે.
હું માં નેડાને હું કહું, લીલા ને સે તારા બેસણા અને આઈ નગલ તોળાયું ના, પણ હાવ છોરુડાને હરખા ગણે.
હા, હે
અરે ઈ તલી લે ને સે મારી નાગબાઈ.
જય નાગભાઈ.
નથી ઢોલની જરૂર.
કાંઈ નહીં, અવાજ જ એટલો મીઠો છે તો ઢોલની શું જરૂર પડે.
આહીરનો આવકારો ભાઈઓ મળે નહીં દાકારો. અરે મારા આહીરનો આવકારો, આવો મારા આહીરનો આવકારો. ખંડેરી ગામમાં ડાંગર રાજુ ઈ તો જબરો જોરાવર સિંહ. મહેમાનો ને માન દિયા.
આપણે જમવા બેસી ગયા ને જમવાનું પણ લઈ લીધું છે. તો જમવામાં આપણે થાળીમાં હે ને આખી થાળી ભરાઈ ગઈ. તો જમવાનું તો જો બનાવ્યું, બહુ મસ્ત બનાવ્યું છે. પૂરી છે, ત્રણ જાતનો તો ભજીયા છે, બે જાતના શાક છે, સંભારા છે, કઢી છે, ભાત છે, છાશ છે. જમવાની કંઈક વાત જ અલગ છે. આજ તો દોથા થાળી દેવાની છે. તો આ બધા લોકો જો જમવા બેસી ગયા છે અને આપણે મધુબેન પણ થાળી લઈને આવી.
પડે તો આપણો પાર્ટી પ્લોટ કાયમના માટે ખુલ્લો છે, તમ તાર વૈયા આવજો. આવું કહેવાળો પડકારો હોય ને સાહેબ, માણસને જરૂર પડે ન પડે બીજી વાત છે, પણ એક વખત પડકારો જો મળી જાય તો માણસને જીવાડી દેતો હોય છે. તો આવું
આ તો આવ્યો ગુંબીએ
કરમ ક્યાંય નથી જવાનું, બધું નાથને જોવાનું. કરમ ક્યાંય નથી જવાનું, બધું નાથને જોવાનું.
મરદ મુસળો બોલો ભોજો મકવાણો જેણે અંગ આપીને રાખ્યા માન. આયરો ના છે વાલા મોગેરા.
આવો સરપંચ, આવો. આવી ગયા. અમને એ વાલા અમારા ઘર.
ચાલો આપણે કાર્યક્રમ હવે પૂરો કરીએ. આમ તો બહુ જ મજા આવે પૂરો કરવાની, મન નથી થતો પણ હવે જાવું તો પડે ઘરે. ને જો આમ હજી બધા દાયરો કંઈક માણે છે ને કલાક.
આવજો.
હાલો આવજો.
તમારા બ્લોગમાં મને લીધી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમારો બ્લોગ આ બધા સબસ્ક્રાઇબ કરજો ચેનલને.
Thank you.
હા, શેર કરજો, લાઈક કરજો, મને મોકલજો લિંક.
હા, લાઈક કરજો ને શેર કરજો. ભાગ લ્યો. તો આ આપણે છે ભૂમિબેન.
હું મૂળ ભાવનગરથી મહુવા,
દેવભાઈ આહિર કોમેડી સંતલપુરથી પધાર્યા અને વિનંતી, લોક સાહિત્યકાર, લોક સાહિત્યની વાતો, હાસ્યની વાતો,
કુમણિયા વદર તલગજડાની બાજુમાં.
સુરાપુરા છે ક્યાં ખબર?
દેવ આહિર કોમેડી કલાકાર સાંતલપુર.
એક
કોટડાની ને હા, કોટડાની ને વચ્ચે છે,
બધી રાઉન્ડ તો બીજાને
કરસાળ, કરસાળ ગાંધા દાદા.
બરોબર ને? બરોબર ને?
હા, પાકું.
100% કલસાની આજુબાજુમાં ક્યાંક.
તમે નીકળો છો? કલસારમાં.
હે, કલસાર પ્રોપર. હા હા, બરોબર.
કલસારમાં તમારા.
હું ત્યાંથી એક વખત નીકળો ને ત્યારે
તો ભૂમિબેન આવો દ્વારકા દર્શન કરવા અને અમારા નેહડાની મુલાકાત લ્યો.
એ બાજુ ને આજુબાજુ
હે પાકું ને? હાલો બે કડી બોલી દ્યો તમે.
બીક લાગે.
હે હા બરોબર.
નજીક નજીક ધોળા જંકશન, ધોળા ઢસા જે બોલાય ને,
ઓલો હું તમને સંભળાવતો ને ઓલો ધના ભગત નું થોડા એ આમનું ગામ યાદ રાખવાનું, ધના ભગત નું ગામ.
હા એમ
ગંગા સતી પાનબાઈ.
એમની અમે તમે ના પૂગી હકી પણ તમે આવો અમારા નેહડાના મહેમાન થાવ, બરોબર ને? હે કેમ કે અમે ગાયો વાળા રહ્યા જો અત્યારે.
તમારો ભાવ છે, આવજો. મારા ભાઈ જો મને વિડીયો બતાવે ને પછી મને ખબર પડે. મેં બેન તો હારી
કોને પણ તમને વિડીયો
ત્યારબાદ લોક ગાયક
તમે તમે હા બેટા,
મહેનત બતાવે.
દીપકભાઈ ગોહિલ તમને વિનંતી, સ્ટેજે આવી જાય.
આ બધા નાના નાના મોટા મોટા કલાકાર.
દીપકભાઈ ગોહિલ.
ના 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 ના, એ તને તોય આવડે અમારી કરતા.
પણ લોક ગાયિકા છે અને લોક ગાયક અને શ્રી કૃષ્ણ વાણીના આરાધકો પૂરા થઈ ગયા.
ના સરસ રાગ રાગીણીમાં
નહીં, તમારી કલા મસ્ત હતી, અમે હાંભળી.
લોક ગાયિકા દીપક જોરદાર
હે નહીં, તમારી કલા હાંભળી.
હા,
હા, ના ના સાચું. તો જો બધા એ કલાકારો બધા ધીરે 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 નીકળવા માંડ્યા. અને આ આપણે છે ને રાજેશભાઈ દાતા છે, અહીંના મેન દાતા રાજેશભાઈ આપણે.
એટલે હવે તો લોક સાહિત્ય માધ્યમમાં તમારું કેવું સ્થાન છે?
હા પા
આ તો રૂડી અને રણિયા મણી
જય શ્રી કૃષ્ણ.
એટલું આપણું બધું આયોજન કરતા હોય તો અમે.
હે વળી હરિયાળી.
અમારા રાવણ તો પહેલા આવી ગયા હતા, અમે લેખક શ્રીમાં હતા.